આજે હોળી ધૂળેટીના પાવન પ્રસંગે હોળી ધૂળેટીની દરેક દર્શક મિત્રોને શુભકામનાઓ. જેમ વિધાનસભામાં નેતાઓએ રંગોનો તહેવાર ઉજવણી કરી, એમ એવા જ રંગો આપના દરેકના જીવનમાં, કારણ કે નેતાઓને તો એમને કામ કંઈ હોતું નથી, નેતા થઈ ગયા એટલે રાતે સંપત્તિ ના વધે એટલી દિવસે વધતી હોય, એટલે એમને ક્યાં કોઈ ચિંતા હોય છે જીવનમાં. હા, કદાચ ભગવાન જો કોઈ ચિંતા આપે તો, નહીતર અત્યારના શાસનમાં તો એમના હાથ અધ્ધર જ રહેવાના છે. કામ ફેક્ટરીએ જતા ના હોય, ઓફિસે જતા ના હોય, પરંતુ એટલી ખુશી આ ચહેરા ઉપર જોઈ શકો છો. અને એમાં પણ ભાજપની સરકાર આવી ગઈ એટલે સંપૂર્ણપણે સત્તા અત્યારે એમના હાથમાં છે. અને આજે એક એવા જ મુદ્દાથી વાતચીતની શરૂઆત કરશું ને મુદ્દો છે ગોંડલના જયરાજસિંહ જાડેજાનો અને રાજકુમાર ચૌધરીના મૃત્યુ અંગેનો. કરશું આખી ચર્ચા સત્યતાની સાથે. નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો Shadyantra. મિત્રો, વાત કરીએ મુદ્દાસર તો તારીખ 2 માર્ચના રોજ સાંજે જયરાજસિંહ જાડેજાના ઘરના આગળ બાપ દીકરો એટલે કે રાજકુમાર જાટ અને એમના પિતા ત્યાંથી નીકળ્યા અને રસ્તામાં કંઈક સ્વાભાવિક છે કે એમના કંઈક બોલાચાલી બાપ બેટા વચ્ચે થઈ. એમાં જયરાજસિંહ જાડેજાએ એમના ઘરે વ્યક્તિઓને બોલાવ્યા, કારણ કે ઘરના એમના ગેટના આગળ જ આ બધી માથાકૂટ થતી હતી. અંદર બોલાવ્યા અને અંદર બોલાવ્યા પછી આમ જયરાજસિંહનો સ્વભાવ જોતા કદાચ સર્વિસ પણ કરી હોય એવું લાગે છે. આમ જો કે બાપના નજરો આગળ છોકરાને જ્યારે પટાપટી થતી હોય એટલે છોકરાને કોઈ મારતું હોય તો એનાથી સહન ના થાય, પરંતુ અહીંયા કાયદો એટલે જયરાજસિંહ જાડેજા, બધો કાયદો ટોટલી, અને એમાં ભાજપનો નેતા, એને કોણ કહેવા જાય? છતાં મૂળ સમાધાન કરીને રાતે એમને તરત મારઝૂડ કરીને છોડી મૂક્યા હશે. આ બધું છોકરાના પિતા જણાવે છે. એટલે એમને રાત્રે છોડી મૂક્યા અને એમના ઘરે ગયા. છોકરો રાત્રે ઘરેથી નીકળી ગયો. મિત્રો, ત્યાંથી ચાલતો ચાલતો રસ્તામાં દરેક પોલીસના સીસીટીવી આવ્યા છે. ક્યાંક અડધા અડધા સીસીટીવી પોલીસ બતાવે છે, જેમ જયરાજસિંહ જાડેજાના ઘરના અંદર જવાના દ્રશ્યો છે, સાથે મિટિંગ થતી તે દ્રશ્યો છે, પરંતુ બહાર નીકળતાના દ્રશ્યો પોલીસ બતાવતી નથી. એમ આ રસ્તાના પણ ક્યાંક ક્યાંક થોડા થોડા અંતરે એમના સીસીટીવી આવ્યા છે. હવે છોકરો ત્યાંથી નીકળી જાય છે, એમના પરિવારોએ તપાસ કરી, છોકરો ઘરે મળતો નથી, પોલીસમાં પણ ફરિયાદ કરી, પોલીસ ફરિયાદ લેતી નથી. સ્વાભાવિક કેસ છે કે થોડીક સમય પોલીસ પણ વાટ જોતી હોય છે. હવે આ ચાલતો ચાલતો હવે સીસીટીવી પાછા બીજા પણ મળ્યા છે કે એ છોકરો રસ્તામાં નગ્ન હાલતમાં હતો. કોણે કપડાં એના ઉતાર્યા અથવા એને જાતે કોઈ કાઢી નાખ્યા ભગવાન જાણે, કારણ કે માનસિક ડિપ્રેશનમાં હતો એવું મીડિયા કહી રહી છે.
હવે મુદ્દો ત્યાંથી દબાવી દેવાના પૂરતા પ્રયત્નો કરવામાં આવે છે, પરંતુ રાજસ્થાનના હનુમાન બેનીવાલ, જે ચૌધરી સમાજના, જાટ સમાજના મોટા નેતા ગણાય છે, એમને એક ટ્વીટ કર્યું અને એમને ત્યાં એક બાઇટ આપી કે ભાઈ, અમારા જાટ સમુદાયનો આ છોકરાઓનો મતલબ એને ન્યાય મળવો જોઈએ. એના પિતા પણ વારે ઘડીએ મીડિયામાં બોલ્યા છે ને એના પછી તો રાજસ્થાનમાં આનો ખૂબ વિરોધ થયો. જાટોના સંગઠનો, કંઈ કેટલાય સંગઠનોએ ભેગા થઈને ત્યાં આવેદનપત્રો આપ્યા છે રાજસ્થાનમાં, કારણ કે અહીંયા તો સરકાર સાંભળતી નથી, અહીંયા તો સબ સલામત, ઉપરની મહેરબાની હોય અને એમાં પણ જો આ બાહુબલી અને સોનાથી એ પીળું, એમાં ભાજપના નેતા હોય, આપનો કોઈ અહીંયા પોલીસ તપાસ નહીં કરે. સાચું ખોટું ભગવાન જાણે, આપણે કંઈ કહેતા નથી કે ભાઈ એમને એ છોકરાને હત્યા થઈ છે, એક્સિડન્ટ થયો છે, શું થયું છે, કે એમાં જયરાજસિંહનો કોઈ હાથ છે કે નથી એ ભગવાન જાણે અને એ તપાસનો વિષય છે, પોલીસ કરશે. પરંતુ પોલીસને આમાં થોડીક તો આપણે એવું ચોક્કસ માની શકીએ છીએ કે એનામાં એની ઢીલી નીતિ તો ક્યાંક રહી જ છે. હવે મિત્રો, આજે એટલે કે તારીખ 14મી માર્ચના રોજ સરકારે પાછું એવું કીધું છે કે સીસીટીવી મળ્યા છે ને એ છોકરાના એક્સિડન્ટ એટલે કે બસ પ્રાઇવેટ લક્ઝરી દ્વારા એક્સિડન્ટ થયો છે અને છોકરાનું મૃત્યુ થયું છે. હવે મિત્રો, જ્યારે આના પહેલા તપાસ નહોતી થતી ને પોલીસની ઢીલી નીતિ હતી, ત્યારે એના પિતાએ હાઈકોર્ટને શરણ લીધી અને તરત જ પોલીસે જાહેર કર્યું કે દીકરાની લાશ મળી ગઈ છે.
તારીખ 4 માર્ચના રોજ વહેલી સવારમાં કુવાડવા પોલીસ સ્ટેશનને એક વ્યક્તિ, જેનું નામ જે છે રાજકુમાર જાટ છે, જે પાછળથી આઈડેન્ટિફાય થયું ત્યારે ખબર પડે છે.
લાશ ચોથી તારીખની સવારમાં પોલીસને એટલે કે ત્યાં એમ હોસ્પિટલને ઉધી કોઈકે 108 દ્વારા અથવા કોઈ બીજા ખાનગી વાહન દ્વારા પહોંચાડી દીધી છોકરાની. ત્યાં એનું પીએમ થયેલું છે. છોકરાના શરીરમાં 48 કે 42 જેટલા ઈજાઓના પીએમ દ્વારા એવું કબૂલાત થઈ છે કે એમાં એટલી બધી એની શરીરમાં ઈજાઓ થઈ છે. કોને પોકાડી લાશ ભગવાન જાણે. જો લાશ એમને પહેલી મળી ગઈ હતી તો પોલીસ 3 દિવસ સુધી શું કરતી હતી, કેમ એને જાણ ના કરી? તો એની લાશની જાણ નથી કરી. હવે મિત્રો, પોલીસ આજે જે વાત કરી છે કે ભાઈ એક લક્ઝરી બસ દ્વારા ટક્કર મારવામાં આવી છે અને દીકરાનું એક મૃત્યુ થયું છે. મિત્રો, સાચું ખોટું ભગવાન જાણે, પરંતુ આ નેતાઓને અને આવા બાહુબલીઓને જો થોડોક સમય આપવામાં આવે ને તો આ ચોક્કસ એવું સાબિત કરી દેશે કે છોકરોને એલિયન દ્વારા એટલે મંગળ ગ્રહ પરથી આવીને કોઈકે મારી નાખ્યો છે, કારણ કે બધું જ સેટિંગ આમના જોડે હોય. કોણે માર્યો કોણે નહીં ખબર નથી, એ તપાસનો વિષય છે. પરંતુ પોલીસ કેમ આમને સપોર્ટ વધારે કરે છે? શું કદાચ એવું પણ હોઈ શકે છે કે જયરાજસિંહનું નામ આવે એટલે જ આ મુદ્દાને ચગાવવામાં આવે છે, પરંતુ કોઈ પિતા આને વચમાં લાવતો ના હોય તો જયરાજસિંહ પણ, ચલો નામ એમનું કદાચ ખરાબ હશે, પરંતુ એમને સામાન્ય વ્યક્તિ શું દુશ્મનાવટ હોય? ઘણા બધી જગ્યાએ જ્યારે આપણે વાત સાંભળીને એ સાંભળ્યા મુજબ જયરાજસિંહનું નામ એક ઈગો ભરેલી વ્યક્તિ તરીકે આવે છે કે એનો જ્યારે અહમ ગવાય ને એટલે કોઈ પણ કરે છે, આવું પણ માણસો કહે છે. સાચું ખોટું ખબર નથી, પરંતુ જાટો હવે વિફર્યા છે. રાજસ્થાનમાં આના બહુ ઊંડા પડઘા પડ્યા છે. આવનારા સત્રમાં રાજસ્થાનનું વિધાનસભા આનાથી ગુંજી ઉઠે તો નવાઈ નહીં. વિધાનસભામાં જો આ મુદ્દો ત્યાં એમના વકીલો દ્વારા અને એમના ઘણા બધા મિત્રોએ આવેદનો આપ્યા છે, એના દ્વારા એવો પણ સોશિયલ મીડિયા દ્વારા એમને જાહેરાત કરે છે કે ચલો ગુજરાત, કારણ કે ગુજરાતમાં આ લોકો આંદોલન કરશે. 100% એવું અત્યારની પરિસ્થિતિ મુજબ દેખાઈ રહ્યું છે. જો એને ન્યાય નહીં મળે તો પોલીસને કેમ હવે બધા સીસીટીવી મળવા માંડ્યા? લક્ઝરી બસથી જેને ટક્કર મારી છે તો આગળની એંગલ જે બતાવવામાં આવે છે ને, જે આપણે લક્ઝરીના બોનેટ આગળ લગાવતા હોય, એ એંગલ વળેલી દેખાય છે, પરંતુ સામે જો છોકરાને આવી રીતે ટક્કર લાગી હોય તો છોકરો અથડાણો જ હોય, બીજી એવી કોઈ નિશાનીઓ નથી. ભગવાન જાણે શું છે, પરંતુ બાહુબલી છો અને ભાજપના નેતા છો એટલે આપનું કંઈ થવાનું નથી, એ વાત અહીંયા સાબિત કરે છે આપણી સરકાર. હર્ષ સંઘવી સાહેબ, આપ વારે ઘડીએ વરઘોડા કાઢો છો, આમાં કોના વરઘોડા કાઢશો? કયા પોલીસ તંત્રના કાઢશો? આપના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના જો એ ગુનેગાર હોય તો એમના કાઢશો? આવું બધું નથી થવાનું. કાયદાની બંને પરિભાષાઓ છે. તમારા મારા જેવા સામાન્ય વ્યક્તિઓ માટે કાયદો અલગ હોય અને એમના નેતાઓ માટે કાયદો અલગ થઈ જતા હોય. એટલે જ કહું છું કે એમને જે ધૂળેટી મનાવી છે ને એવા જે કલર એમના જીવનમાં ભગવાને પૂર્યા છે, એવા દરેક સામાન્ય વ્યક્તિઓને પણ એવા કલર મળે, એવા રંગો પૂરાય. અને જેમ એ પણ કોઈ કામ કરતા નથી, એમાં જેમ બાહુબલી તરીકે શાસન કરે છે, સિર્ફ ખાલી ને ખાલી રાજકારણ જ કરે છે અને એમની ઓફિસ ચલાવે છે, છતાંય એમની કંપનીઓ રાત દિવસ 24 કલાક નફો જ કરે છે. એમ મારા દરેક દર્શક મિત્રો અને ગુજરાતની દરેક જનતા આવો જ આનંદ ભગવાન એમને આપે આ પાવન અવસરે આજના દિવસે. બસ આટલું કહી અને વાણીને વિરામ આપું છું. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.
તેનું બોડી મળેલ હતું અને તેના વિશે જે માહિતી મળી તેના આધારે કુવાડવા રોડ પોલીસ સ્ટેશન દ્વારા સૌપ્રથમ એનું આઈડેન્ટિફિકેશન ન થાય ત્યાં સુધી તે બોડીને કોલ્ડ સ્ટોરેજમાં રાખવામાં આવેલું હતું અને સમય સૂચકતા વાપરીને પોસ્ટમોર્ટમ કરાવી અને તેના આઈડેન્ટિફિકેશન માટે ડીએનએ અને ફિંગરપ્રિન્ટને બધી જ જે કાયદેસરની પ્રક્રિયા જે છે તે હાથ ધરવામાં આવી હતી. તે બાબતે માહિતી મેળવી અને ફર્ધર જ્યારે તપાસ કરવામાં આવી ત્યારે ધ્યાન પર આવ્યું કે મહાસાગર ટ્રાવેલ્સની એક બસ છે 3131 નંબરની અને તે શંકાસ્પદ જણાઈ. તે શંકાસ્પદ જણાઈ તેના આધારે તેની ટ્રીપની માહિતી મેળવી અને ડ્રાઈવર કોણ હતું તેની માહિતી મેળવી અને આગળ જુનાગઢ પોલીસની પણ મદદ લઈને તે જે ડ્રાઈવર હતા તેની પૂછપરછ હાથ ધરવામાં આવી અને પૂછપરછના અંતે તે ડ્રાઈવર દ્વારા રાત્રિનો સમય હોય અને બ્રિજથી એ પોતે જ્યારે નીચે ઉતરતા હતા એ જ સમયે અચાનક જ તે આ વ્યક્તિ જે છે રોડની વચ્ચે ચાલ્યો જતો આવેલો હોય અને આંખ પર એને પ્રકાશ પડતા તેને દેખાણું નહીં અને તેનાથી એક ભૂલથી એક્સિડન્ટ થઈ ગયેલું હતું તેવી કબૂલાત આપવામાં આવી છે. આ કબૂલાતના આધારે આગળ તપાસ બીજી હાથ ધરવામાં આવી છે. અન્ય સાહેદોના નિવેદનો જે છે એ કુવાડવા રોડ પોલીસ સ્ટેશન દ્વારા લેવાની ગતિવિધિ હાથ ધરવામાં આવી છે. બસ જે છે તેના ફોરેન્સિક એક્સપર્ટ દ્વારા ચકાસણી પણ હાથ ધરવામાં આવી છે અને આ બાબતે બીજું કોઈ એંગલ છે કે કેમ તેની પણ તપાસ જે છે એ રાજકોટ શહેર પોલીસ દ્વારા હવે આગામી દિવસોમાં કરવામાં આવશે.
બસથી જ અકસ્માત થયો છે, આ વસ્તુ આપણને કઈ રીતે ખ્યાલ આવી ગયો? વાહન તો અનેક પસાર થઈ શક્યા હોય છે.
એટલે બસથી અકસ્માત થયો હોઈ શકે છે તે આપણે એક સંભાવના જે હતી તેના આધારે એક શંકાસ્પદ બસ જેટલી પણ હતી તેના બધા જ માલિકોની અને ડ્રાઈવરોની પૂછપરછ હાથ ધરી અને તેના પૂછપરછમાં આ જે આપણા આરોપી છે તેના દ્વારા જે કબૂલાત આપવામાં આવી તેના આધારે ડિટેક્શન થયું.
સાહેબ, ડ્રાઈવરે જ્યારે અકસ્માત સર્જાણું ત્યારે તેમના માલિકને જાણ કરી હતી કે ત્યારે શું કહ્યું હતું કે ખરા આ
કેટલી અંદાજિત કેટલી બસ?
આ જે અકસ્માત સર્જાયો ત્યારબાદ ડ્રાઈવર દ્વારા પોતાના માલિકને કોઈ જાણ નહોતી કરવામાં આવી અને તેણે પોતાના ક્લીનર જે છે તેને જાણ કરી કે કદાચ આ રીતનો એક બનાવ બની ગયેલો છે અને આપણે આગળ આની અંદર શું કરવું, તો એ બાબતે પછી તે લોકો અમદાવાદ ખાતે પહોંચીને પોતાના જે માલિક છે તેને ડ્રાઈવર દ્વારા જાણ કરવામાં આવે છે કે રોઝડું આવી ગયું અને પછી કબૂલાત આપવામાં આવી કે હું ડરના માર્યો ખોટું બોલ્યો હતો અને ખરેખર એક વ્યક્તિ જે છે તેની સાથે ટક્કર થઈ હતી.
કેટલી બસ અંદાજિત ત્યાંથી નીકળી હતી આ સમય દરમિયાન?
મોટા ફોર વ્હીલરો અને ડમ્પર અને એવું બધું આપણે ગણીએ તો મોટા વાહનો જે છે એ આપણે અલગ અલગ 12થી વધારે વાહનો નીકળ્યા હતા અને ટોટલ 46 જેટલા વાહનો એ 15થી 20 મિનિટના સમયગાળામાં ત્યાંથી નીકળ્યા હતા.
સર, પેસેન્જર બસ હતી તો આજે અકસ્માત સર્જાણો ત્યારે કોઈ પેસેન્જરને જાણ થઈ હતી તો અથવા તો ત્યાં કોઈ માહિતી?
રાત્રિનો સમય હતો અને એના કારણે કોઈ લોકોને ઝાઝો આઈડિયા નહોતો આવ્યો, થોડું બમ્પ જેવું આવ્યું હતું તેવું ક્લીનરનું કહેવાનું થાય છે, જેના આધારે તે જાગીને બહાર આવ્યો ત્યારે ડ્રાઈવર દ્વારા એને આ જાણ કરવામાં આવી.
સાહેબ, ગોંડલ પોલીસમાં 5 તારીખે આ યુવક ગુમ થયો એની અરજી આપવામાં આવી. તો સામાન્ય રીતે ગુમ થયેલા વ્યક્તિઓમાં એક પ્રોસિજર હોય કે આજુબાજુના પોલીસ સ્ટેશનમાં જાણ કરે કે આવો અમારો વ્યક્તિ કોઈ ગુમ થયો છે. ખાસ કરીને પોતાના જિલ્લામાં તો જાણ કરે, તો અહીંયા રાજકોટ પોલીસને 5 તારીખે કોઈ જાણ કરેલી હતી કે આવો અમારો એક યુવક ગુમ છે?
6 તારીખે સવારે ગુમ નોંધ થયેલી છે અને જાણવા જોગની જે પ્રોસિજર છે મુજબ ગુમ નોંધ થયા બાદ તેઓ દ્વારા બ્રોડકાસ્ટિંગ કરવામાં આવ્યું હતું. સામે પક્ષે આપણે પણ અહીંયાથી બ્રોડકાસ્ટિંગને એવું કરેલું હતું અને તેના આધારે 9 તારીખે આઈડેન્ટિફિકેશન આનું થયેલું હતું.
સર, રાજકુમારના જે વકીલ છે રાજસ્થાન રાજ્યના, એ સતત એવો લગાવી રહ્યા છે કે ભાઈ, જે ઇન્જરી છે 42 જેટલી ઇન્જરી, એ સામાન્ય રીતે એક્સિડન્ટના કેસમાં આવી ગંભીર ઇન્જરી ન, એટલે આ પ્રકારની ઇન્જરી જોવા ન મળતી હોય. અને બીજું, એને જે પ્રકારે જે શંકાસ્પદ વાહનોની અહીંયા ગતિવિધિઓ એવો પણ આક્ષેપ કર્યો છે. આપણી તપાસમાં આવું કંઈ સામે શું સામે?
જે પોસ્ટમોર્ટમનો રિપોર્ટ છે ને 42 ઇન્જુરીની વાત છે, તે તમામ ઇન્જુરીઝ હાર્ડ એન્ડ બ્લન્ટ ઓબ્જેક્ટથી થઈ છે તેવું પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં લખેલું છે. અને આ પ્રકારના એક્સિડન્ટની અંદર પણ હાર્ડ એન્ડ બ્લન્ટ ઓબ્જેક્ટથી ઇન્જુરી થતી હોય તેવું અનેક પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં આવતું હોય છે. અને જ્યારે નેશનલ હાઈવે ઉપર આટલી સ્પીડે વાહનો પસાર થતા હોય, રોડની વચ્ચોવચ્ચ એક્સિડન્ટ થાય ત્યારે અનેક ઇન્જુરીઝ કોઈપણ વ્યક્તિના શરીર ઉપર થવાની સંભાવના છે. પણ આ બાબતે પોલીસ તપાસ સતત શરૂ રાખશે કે આ તમામ જે ઇન્જુરીઝ જે છે એ 100% કઈ રીતે થઈ છે, એટલે ફર્ધર આગામી દિવસોમાં ક્લેરિફિકેશન આવશે.
અને સર, કોઈ શંકાસ્પદ ગાડીઓની જે વાત હતી એવું કંઈ જાણો?
જે જગ્યાએ બનાવ સ્થળ જે છે ત્યાં જે જગ્યાએ બનાવ બન્યો છે તેના કોઈ સીસીટીવી ફૂટેજીસ કોઈપણ જગ્યાએ ઉપલબ્ધ નથી. તેનાથી આગળ અને પાછળ જે વિવિધ સીસીટીવી ફૂટેજીસ ઉપલબ્ધ છે તેમાં આ જે બસીસની જે મુવમેન્ટ છે એ જ આપણને દેખાય છે. અને હાલ જે એને કબૂલાત કરી છે અને જે બસની અંદર ડેમેજ છે તેના આધારે આપણે હાલ એ ડ્રાઈવરની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
હોસ્પિટલમાં કોઈ અજાણ્યા વાહનો જ્યારે રાજકુમારને અહીંયા લઈ આવ્યા ત્યારે કોઈ સીસીટીવી ચેક કરેલા છે હોસ્પિટલના? કોઈ ગતિવિધિઓ જણાય?
કુવાડવા રોડ પોલીસ સ્ટેશન દ્વારા તમામ જગ્યાએ જે પણ જગ્યાએ બોડી લઈ જવામાં આવ્યું, હોસ્પિટલની અંદર જે જગ્યાએ બનાવ બન્યો છે તે તમામ જગ્યાના સીસીટીવી ફૂટેજીસ હાથ કબજે કરીને અને તપાસ હાથ ધરવામાં આવી છે. જે કંઈ પણ વાહનોની મુવમેન્ટ હતી એની તપાસને એવું બધું કરવામાં આવ્યું છે. શંકાસ્પદ વાહનો જે છે ટોટલ 78 જેટલા ઝીરોઈંગ કરીને એમાંથી ધીરે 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 છેલ્લે આ બસ હોવા વધુ શંકાસ્પદ જણાતા આગળ આપણે એની તપાસ કરતા આ કબૂલાતને એવું બધું થયેલું છે.
સાહેબ, એનો પરિવાર છે એ ધારાસભ્યના પરિવારજનો ઉપર સતત આક્ષેપ કરતો હતો. આપણે એમની કોઈ પૂછપરછ કે તપાસ કરી છે ખરા આ બાબતે?
આજે આપણી તપાસ જે છે તેની અંદર સૌપ્રથમ તો આ ફેટલ એક્સિડન્ટ હોય એટલે એના ડિટેક્શનની ઉપર આપણું વધારે ફોકસ હતું અને એને ધ્યાનમાં રાખીને તપાસ કરવામાં આવી છે. આગામી દિવસોની અંદર કંઈ પણ શંકાસ્પદ જણાશે તો જે લોકો વિરુદ્ધ આક્ષેપ હશે અને જે કંઈ પણ શંકાસ્પદ વ્યક્તિઓ હશે તે તમામની પૂછપરછ હાથ ધરવામાં આવશે.
સાહેબ, 108 પણ ક્યાંક ને ક્યાંક ભૂમિકા કંઈક અલગ લાગે છે. ટાઈમિંગ શું હતો 108?
108ને જે છે એ પોતાનું ટ્રીપ માટે આવી હતી અને તેના ધ્યાન પર આ બોડી આવતા.